rajkotના જામનગર રોડ ખાતે નિરાધાર અને નિસંતાન વૃદ્ધો માટે ભારત દેશનો સૌથી મોટો સાત બિલ્ડિંગ, અગિયાર માળ અને ચૌદસો રૂમનો વૃદ્ધાશ્રમ બનવા જઈ રહ્યો છે. અંદાજે ત્રણ પોઈન્ટ ત્રીસ કરોડના ખર્ચે વૃદ્ધાશ્રમ બનશે. નવા બની રહેલા વૃદ્ધાશ્રમના લાભાર્થે પૂજ્ય મોરારી બાપુની વૈશ્વિક રામકથા યોજાઈ. સદભાવના વૃદ્ધાશ્રમના લાભાર્થે પૂજ્ય મોરારી બાપુની વૈશ્વિક માનસ સદભાવના રામકથા નિમિત્તે રેસકોર્સ ગ્રાઉન્ડ રામકથા સ્થળ ખાતે ચાનો સ્ટોલ રાખવામાં આવ્યો, જ્યાં સવારે છ વાગ્યાથી બપોરના એક વાગ્યા સુધી ચા પીવડાવવામાં આવે છે, એ પણ એક રૂપિયો લીધા વગર. માત્ર સેવા માટે દરરોજ બસો પચીસ લીટર દૂધ વાપરવામાં આવે છે. દરરોજ બોતેર હજાર લોકો એક વખત તો કોઈ બે વખત તો કોઈ પાંચ વખત ચા અને કોફી પીવા આવે છે. પંદર કાર્યકરોનો સ્ટાફ સાથે સેવા આપવામાં આવે છે. બાપુના જે જે પ્રોગ્રામ હોય ત્યાં અમારી સેવા આપવા જાય છે અને એક પણ રૂપિયો લેવામાં આવતો નથી.
મારું નામ દેવાભાઈ ભરવાડ છે. રામકથાની અંદર અમે ચા અને કોફીની વ્યવસ્થા કરીને બધાને પીરસી છીએ અને પીવડાવી છીએ, સેવા આપી છીએ. અમે બારથી પંદર જણા છીએ, જે સવારે છ વાગ્યાથી આવી જાય, બપોરે સાડા બાર વાગ્યા સુધી અહીંયા કરીને પછી ત્યાંથી છાશની સેવા કરી. સિત્તેરથી બોતેર હજાર માણસો ચાની પ્રસાદી લે છે. ગમે એટલી વાર આવે, કોઈને ના પાડતા જ નથી. અમુક અમુક તમે અત્યારે ત્યાં તમે જોઈ શકો છો, ત્રણ ત્રણ વાર પીને જાય છે અને પીવાવાળા પાંચ વખતે પી જાય. કોઈને ના પાડવાની થતી નથી. એનું છે ને એને પાવું હોય, અમારે તો કાંઈ, અમે તો માત્ર નિમિત્તીને સેવા કરી બતાવીએ. એ તો અંદાજ અમને નથી. આ સદભાવના વાળા આવડું મોટું કરે છે તો એની અમારી પાસે કાંઈ એની અમારી સેવા કાંઈ ન કહેવાય સદભાવના વાળા પાસે. બાપુના જ્યારે rajkotમાં કાર્યક્રમ થયા છે ત્યાં સુધી અવારનવાર ચાની, છાશની અને બીજી બી બીજા બી કઈ કાર્યક્રમ થાય એમાં અમે આ સેવા કરીએ જ છીએ. અંદાજે દોઢસો હવા બસો ની આજુબાજુમાં થઈ જાય.